હેલો, નમસ્તે, નમસ્કાર, welcome. ધોરણ 10 ના વિદ્યાર્થીઓને, ખાસ કરીને જેમને પૂરા માર્ક્સ લાવવા છે, 80 માંથી 80, યસ, એ બધાની એક જ ડિમાન્ડ હોય. બીજા બધા ટોપિકમાં માર્ક્સ આવે પણ રાઇટિંગ સેક્શનમાં માર્ક્સ કપાઈ જાય છે. આઈએમપી નિબંધ જોઈએ છે, આઈએમપી પિક્ચર ડિસ્ક્રિપ્શન જોઈએ છે, આઈએમપી ઈમેલ રાઇટિંગ જોઈએ છે, બધું આઈએમપી આઈએમપી જોઈએ છે, આઈએમપી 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 જોઈએ છે. આપો, આજના વિડીયોમાં મળશે. બીજી એક મહત્વની વાત, માત્ર આઈએમપી આપવું એ જ નહીં, હું તમને જે જે મુદ્દા આ વિડીયોમાં કહું છું એ બધા વિડીયો તમારે ફોલો કરવાના છે. હું ગેરંટી આપું છું, રાઇટિંગ સેક્શનમાં તમારો એક પણ માર્ક્સ નહીં કપાય. હું જે મુદ્દા બોલું એ પૂરેપૂરી ક્લિયર કટ માહિતી સાથે ધ્યાન આપજો, તમારું 100% કામ આસાન થશે. પણ એની પહેલા બીજી વાત આપી દઉં, ઓશિયન કોચિંગ ક્લાસીસ પર પણ અત્યારે ઢગલાબંધ વિડીયો ચાલુ છે. દિવ્ય સર દ્વારા મસ્ત મજાના સેશન આવી રહ્યા છે, એક પણ સેશન મિસ નહીં કરતા. તમને અમારા બેની મદદથી બોર્ડની પરીક્ષામાં પૂરા 80 માર્ક્સ આવશે, ગેરંટી. બધા જ કન્ટેન્ટ એવા ડિઝાઇન કરેલા છે, તો ખાસ જોડાઈ રહેજો, જોડાઈ રહેજો. Yes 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 yes. બીજી મહત્વની વાત, આન્સર સાથે સાથે આપતા રહેજો. ચલો, પહેલી વાત કરીએ, રાઇટિંગ સેક્શનમાં ધ્યાન શું રાખવું? તમે જ્યારે રાઇટિંગ સેક્શનમાં પહોંચો, મતલબ તમારો સેક્શન ઈ, યસ, બહુ શાંતિથી સમજાવું છું કારણ આ ટોપિક શાંતિથી સમજાવવાનો હોય. યસ, પહેલું કામ એ કરવાનું છે, તમે આ સેક્શન જનરલી બધા વિદ્યાર્થીઓ છેલ્લે લખતા હોય, લાસ્ટમાં. સાચી વાત છે? લાસ્ટમાં લખો છો, સાચી વાત છે ને? યસ. તો અહીંયા ધ્યાન એ રાખવાનું છે, ઉતાવળ નથી કરવાની. કેમ કે સેક્શન તમે જે આગળ લખીને આવ્યા છો એ બી સી ડી, જેનો તમને થાક લાગ્યો, ફિઝિકલ થાક, મેન્ટલ થાક, અને ટાઈમે એન્ડ ઉપર પહોંચી ગયો, તમે થાકી ગયા લખી લખીને, તો થાય શું ખબર? તમારા અક્ષર આ સેક્શનમાં બગડશે. પહેલું કામ એ કરો, આ સેક્શન લખો એ પહેલા મગજને કમાન્ડ આપો, એ ભાઈ ઇંગ્લિશનું પેપર છે, એ ભાઈ સેક્શન ઈ આવી ગયો, એ ભાઈ રાઇટિંગ સેક્શન આવી ગયો, અક્ષર ખરાબ નહીં કરવું, પ્રેઝન્ટેશન સોલિડ રાખીશ. યાદ રાખજો, રાઇટિંગ સેક્શનમાં તમારું પ્રેઝન્ટેશન જેટલું સારું હશે એટલું પેપર ચેકરને વાંચવાની મજા આવશે, એને મજા આવશે મતલબ સારા માર્ક્સ મળશે. ચલો, આ પહેલો મુદ્દો ક્લિયર. એક એક મુદ્દો તમને સમજાતો જાઉં છું. પહેલું કામ તમારે કરવાનું છે, મગજને કમાન્ડ આપવાનો, મગજને કમાન્ડ આપવાનો, એ ભાઈ સેક્શન એમાં પહોંચી ગયો, રાઇટિંગ સેક્શનમાં પહોંચી ગયો, અક્ષર ખરાબ નહીં થવા દઉં, અક્ષર ખરાબ નહીં થવા દઉં. ઓકે, અલ્પેશ, શૌર્ય, નિસર્ગ, પારુલબેન પ્રજાપતિ, ક્લિયર? અક્ષર ખરાબ નહીં થવા દો. ઓકે, આ પહેલો મુદ્દો. બીજું, સ્પેલિંગની ભૂલ તો નહીં. સ્પેલિંગમાં જે પરફેક્ટ ફાવે છે એ સ્પેલિંગ લખવાના, ભૂલ નહીં, ભૂલ નહીં, ભૂલ નહીં. પ્રેઝન્ટેશન સોલિડ લેવલનું, ખતરનાક, ગમી જવું જોઈએ. વાક્ય રચના, સિન્ટેક્સ, ગ્રામરની ભૂલ થવા નહીં દેવાની, કાળની ભૂલ નહીં, ચેન્જ the વોઇસની ભૂલ નહીં. યસ, આ બે ભૂલ બચાવી દીધી ને એટલે માર્ક્સ પ્લસ આવશે.
આ ત્રણ મુદ્દા પહેલું ધ્યાન રાખવાનું, આ ત્રણ મુદ્દા પહેલું. યસ, નેક્સ્ટ મુદ્દાની વાત કરું, પેપર ચેકર ખુશ થઈ જશે જો તમે આ ત્રણ મુદ્દા ફોલો કરશો ને તો, હું ગેરંટી આપું છું. હું પેપર ચેક કરવા જાઉં છું એટલે હું તમને કહું છું, ખુશ થઈ જશે. આ ત્રણ મુદ્દા ધ્યાન રાખજો. ઓકે, અને આપણે ખુશ કરવાના છે, સ્માઇલી આપવાની પેપર ચેકરને. Yes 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 yes. ચલો, ત્યાર પછી બોર્ડની પરીક્ષામાં આત્મવિશ્વાસ તમારે વધારો કરવો હોય ને તો ખાસ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ઉદાહરણ ખાસ સમજવા જોઈએ. કેવા પિક્ચર પૂછાય છે, કેવા ઈમેલ પૂછાય, કેવા રિપોર્ટ પૂછાય, યસ, કેવા પિક્ચર પૂછાય, એ બધું નિબંધ ને બધું તમારે એક એક વાર જોઈ લેવું પડે તો તમને સમજાઈ જાય. તો હમણાં કહું છું ક્યાં જોવું ને કેવી રીતે જોવું. ઓકે, યસ યસ. ચલો, હું તમને અમુક અમુક સવાલના જવાબ તમે મને વિડીયો પૂરો થયા પછી પૂછી શકો તો ત્યારે જવાબ 100% આપી દઈશ. ચલો, પહેલો મુદ્દો શું આવે? પહેલો મુદ્દો શું આવે? પેરેગ્રાફ રાઇટિંગ, મતલબ તમારી ભાષામાં કહો તો નિબંધ. કેટલા માર્ક્સમાં આવે? 6 માર્ક્સમાં આવે ને. ચલો, પહેલો સવાલ બધાને શું હોય, જે વધારે માર્ક્સ લાવે છે ને 6 માંથી 6 માર્ક્સ આપે. અમારી સ્કૂલમાં તો 5 જ આપે, અમારી સ્કૂલમાં 2 પેજ લખીએ તો 4 માર્ક્સ જ આપે. અરે હું તો ગમે એટલું લખું મને માર્ક્સ કાપી જ નાખે, આવું ઘણા થતું હોય. તો પહેલા હું તમને એ કહી દઉં કે બોર્ડમાં જે પેપર મેકર અને ચેકર હોય એના માટે બોર્ડે શું ગાઈડલાઇન્સ આપેલી છે નિબંધ માટે, જોઈએ. ચલો, જોઈએ શું કહે છે. આપેલા દરેક મુદ્દા સહિત અને લગભગ 150 શબ્દ લખેલા હોય અને કદમાં સંપૂર્ણ રીતે સાચું હોય તો 6 ગુણ આપી દેવા. એ ભાઈ મોજ આવી ગઈ, જો 6 માર્ક્સ આપે છે. સ્કૂલમાં શું કામ કાપે ખબર? ત્યાં તમારી નાની મોટી ભૂલ દેખાઈ ગઈ હોય એટલે રાઉન્ડ ટેસ્ટ લે, રિવિઝન કરાવે, એટલે તમારું ચોકસાઈ વાળું કામકાજ થઈ જાય. ચલો, એક વાત પાકું, તમને 6 માર્ક્સ મળે છે. ક્લિયર આ મુદ્દો? સંતુષ્ટ? યસ. બીજો મુદ્દો, એકદમ સારું લેખન હોય, મસ્ત પ્રેઝન્ટેશન હોય અને 4 થી 5 ગુણ માટે મળી શકે જો 2 કે 3 મુદ્દા તમે મિસ કરી દીધા હોય તો, મતલબ 4 થી 5 માર્ક્સ મળે, લખી તો નાખવાનો જ. હજુ શું કહે છે? આપેલા મુદ્દાઓ સાથે સંબંધિત પરંતુ વિવિધ પ્રકારની ભૂલો ધરાવતા ફકરા માટે 2 થી 3 ગુણ. તમે થોડા ઘણા મુદ્દા લખ્યા, નાની મોટી ભૂલ છે તોય 2-3 માર્ક્સ આપે છે. હજુ શું કહે છે? જો 2 કે 3 સંબંધિત વાક્ય હોય અને ઘણી બધી ભૂલ હોય તો 1 ગુણ તો આપવાનો જ ભાઈ. હા, જોઈ લો, આટલું બધું તો કહે છે. 1 ગુણ થી લઈને 6 ગુણ સુધી આપે છે. તો મુદ્દો શું છે? આવડે કે ન આવડે લખી તો નાખવાનું, કોરું મૂકવાનું નહીં ભાઈ. અરે સારું જ લખવાનું. હું તમને કહીશ કેવી રીતે કામકાજ કરવું, કહું તમને કેવી રીતે કામકાજ કરવું. પેલા સિસ્ટમ સમજાઈ ગઈ. પેપર ચેકરને શું જોઈએ છે મેં તમને પહેલા સમજાવી. આ મહત્વની જરૂરી હોય છે. ચલો, હવે આઈએમપી નિબંધ તમારી સામે. આઈએમપી નિબંધ જોઈ લો લિસ્ટ, કઈ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું છે પરફેક્ટ ડિટેલ સાથે. બહુ સર્વે કરેલો છે આના માટે. હવે મારે તમને એક વાત ખાસ કહેવાની. આ નિબંધ, પછી આ નિબંધ, આ નિબંધ, આ નિબંધ અને આ નિબંધ, મતલબ શરૂઆતના 5. અને ગયા વર્ષે આ બી પૂછાઈ ગયો.
આ તમારે કરી જ નાખવાના છે. હવે મુદ્દો અંદર સર અલગ અલગ વાંચીએ ને તમને બહુ અઘરું લાગે, હું તમને કહી દઉં. એક આ નિબંધ, એક આ નિબંધ, એક આ નિબંધ અને એક આ ચાર નિબંધ. આ ચાર નિબંધ તમને ઓલરેડી યુટ્યુબ પર મળશે. ક્યાં? અરે આપણી ચેનલ પર. તમે ખાલી સમજાવટ જોજો. તમે જે વાંચ્યું હોય અથવા ના વાંચ્યું હોય તોય ભલે, એક એક વાર આ ચાર વિડીયો, પાંચ વિડીયો મારી મેથડથી જોઈ લેજો. હું તમને ગેરંટી આપું છું, જે પ્રકારે સમજાવટ મેં તમને આપેલી છે, 100% તમને એના કરતા ઈઝી ક્યાંય જોવા નહીં મળે. એટલી ગેરંટી, એટલી મસ્ત મજાની મેથડ છે. નિબંધ લખવા માટે જે મેં તમને ભાષા આપેલી છે, તમને સમજાય, ઓછા સમયમાં યાદ રહે એવી મેથડથી આપેલું છે કામકાજ. તો ખાસ તમારે આ બધા વિડીયો જોઈ લેવાના છે. પ્રેઝન્ટેશન કેવી રીતે કરવું, લખાણ કેવું કરવું, તમને જોઈએ ને એવી ભાષા સાથે કામકાજ આપ્યું છે. એટલે ખાસ આ બધા નિબંધ જોઈ લેજો. ચલો ક્લિયર? કેટલા વિદ્યાર્થીઓ એવા છે મને અત્યારે કમિટમેન્ટ આપે છે કે આ વિડીયો પૂરો થયા પછી જે યુટ્યુબ પર મેં વિડીયો મૂકેલા છે, ક્યાં મૂક્યા છે આ ચાર, એ હું જોઈ લઈશ. ચલો મને કમિટમેન્ટ આપો, પ્રોમિસ આપો, આ ચાર વિડીયો ડન. આ વિડીયો પૂરો થાય પછી આ 1, 2, 3 અને 4. ભાઈ એટલી આસાન મેથડથી બનાવ્યું તો વાત જ જવા દો, એટલી આસાન, તમને ગમે ને એવી જ મેથડ સાથે આ ચારે ચાર વિડીયો મારે જોઈ લેવા જોઈએ, જોઈ લેવાના છે તમારે. અને તમારે આ પીડીએફ જોઈતી હોય તો આપણો કોર્સ પણ છે. તમારે વિડીયો જોવા ના હોય ને તમારે ડાયરેક્ટ વાંચવું હોય તો પણ આ જોઈ લેજો, હું ગેરંટી આપું છું તમને ગમશે. એટલી આસાન મેથડ છે, ચારે ચાર નિબંધ. ઓકે, યસ, જોઈ લેવાના છો ને? હા, જોઈ લેજો. વાવ વાવ વાવ, જોઈ લેવાના છે. અને હા, તમારે વિડીયો તમારે જોઈતા હોય અથવા વાંચવા હોય, તમારે પીડીએફ જોઈતી હોય આઈએમપી, એનો કોર્સ પણ છે ધોરણ 10 માટે. અને તમારી બે એક્ઝામની 2 દિવસની ઓફર મૂકી છે માત્ર 49 રૂપિયામાં. તમે આ લાભ લઈ શકો. માત્ર 49માં તમે આ કોર્સ એન્જોય કરી શકો છો, માત્ર 49માં. તો ખાસ આ લાભ પણ લઈ લેજો. ઓકે, યસ, અરે વાહ, પ્રોમિસ આપવાવાળા ઘણા બધા છે. ભગવાન તમારી ઈચ્છા પૂરી કરે બધાને અત્યારે ઓલ the best. ખતરનાક. યસ, પ્રોમિસ. આ પ્રોમિસ તમે આપેલી છે એ ચારે વિડીયો જોવાની. તો એક પ્રોમિસ બીજી આપી દો, એ ચાર વિડીયો જોવાઈ જાય પછી નીચે કંઈક કમેન્ટ પણ લખજો એ વિડીયોમાં કેવી મજા આવી, એટલે મને ખ્યાલ આવે કેટલા વિદ્યાર્થીઓ મારી સાથે જોડાયેલા એક્ટિવ છે. ઓકે, ખાસ જોઈ લેજો. ઓકે, બીજી મહત્વની વાત, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. હું જેટલા બી સેશન લાવું છું એ બધા અપડેટ વોટ્સએપ ગ્રુપમાં આપું છું. યસ, અને તમારા માટે સૌથી સારી વાત શું છે ખબર? તમે ધોરણ 10 થી મારી સાથે જોડાઈ ગયા. 11માના વિડીયો આવશે, 12માના આવશે અને એવરગ્રીન સ્પોકન ઇંગ્લિશના આવશે. જો બ્રોકન ઇંગ્લિશ થી સ્પોકન ઇંગ્લિશમાં જઈશું. તમારે ઇંગ્લિશ તૂટેલું ઇંગ્લિશ છે તો આવું મોટું છે, પછી આવું થશે. યસ, તો ખાસ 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 બધા જ તમારા માટે ઓલ ઇન વન સોલ્યુશન આપણા યુટ્યુબ પર મળશે. યસ, જબરદસ્ત. Yes, only 49. Yes, next email.
ઈમેલ. હવે આ એક મુદ્દો એવો છે, 5 માર્ક્સમાં પૂછાય. પહેલા તો પેપર ચેકરને શું સૂચના આપેલી છે એ જોઈએ. ચલો, શું કહે છે? જો આ બધી જે લખેલ છે ને, આ બધા બોર્ડના લખાણ છે. હું પેપર ચેક કરવા જાઉં ત્યાંથી આવું લખાણ અમને આપે. યસ, ઈમેલ આઈડી હોય, વિષય લખેલો હોય, શુભેચ્છા, ઈમેલનો મુખ્ય ભાગ, વાક્યનો અંત વગેરે જેવા યોગ્ય ફોર્મેટ હોય તો સંપૂર્ણ ઈમેલને 5 ગુણ આપવા જોઈએ. તો જે વિદ્યાર્થીને એવું હોય કે અમને સ્કૂલમાં 4 આપે, 4.5 આપે, મજા કરો ભાઈ, 5 માર્ક્સ આવે, પ્રોપર લખો તો. યસ, ઈમેલના વિષયને ન્યાય આપવો જોઈએ. ઓકે, યસ. બીજો 3 થી 4 ગુણે મળે. કેવો ઈમેલ? જેમાં અમુક ફિલ્ડ ખૂટતી હોય અને નાની મોટી વ્યાકરણની ભૂલ હોય તોય. યસ, અને તમને જે સ્કૂલમાં 3-4 માર્ક્સ આપ્યા છે ને, એ તમારી વ્યાકરણની ભૂલના હિસાબે આપ્યા હોય, એટલે ખાસ જોજો. 1 થી 2 ગુણે મળે. ક્યારે? એવા ઈમેલને જેમાં સાચું ફોર્મેટ હોય પણ ઘણી બધી ભૂલ હોય તો 1 થી 2 માર્ક્સે મળે છે. યસ, ફોર્મેટ બધી જ ફેકલ્ટીના અલગ અલગ હોઈ શકે, પણ તમે પ્રોપર લખવાનું ટ્રાય કરવાની. થીમ લખેલી ન હોય તેવા એકમાત્ર ફોર્મેટને 1 ગુણ આપવો જોઈએ. જોઈ લો, ફ્રોમ ટુ સબ્જેક્ટ તમે લખી નાખો છો તોય તમને માર્ક્સ મળે છે. Yes, happy birthday Mayank. ચલો, ફોર્મેટ ને એવું લખી નાખો ને તો 1 માર્ક્સ મળે. મતલબ બહુ જ આસાન છે ભાઈ, લખી જ લેવાનું છે. થીમ અલગ અલગ હોઈ શકે, તમને તમારા શિક્ષક અલગ થીમ આપેલી હોય, તમે એ ફોલો કરી શકો, મેં આપી હોય એ ફોલો કરી શકો, તમને જેની મેથડ ફાવે એ તમે ખાસ કામકાજ કરી શકો. ચલો, તો હવે ઈમેલની વાત કરીએ. આઈએમપી ઈમેલ ક્યાં? આ બધા જોઈ લેવાના, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જોઈ લેવાના, એટલે કામ આસાન થઈ જાય. ફ્રોમ ટુ સબ્જેક્ટ. અને હા, હજુ કામ આસાન કરો સોલિડ લેવલનું તો એક આ કામ કરજો. આ બોર્ડની એક્ઝામમાં બહુ બધી વાર પૂછાયેલો છે, આને ખાસ જોઈ નાખજો. આ બે જોઈ નાખજો. આ બે તમે ખાલી જોશો ને એટલે હું તમને શું કહું છું ખબર, તમને અંદાજ આવશે કામ કઈ રીતે કરવું, પ્રેઝન્ટેશન કઈ રીતે કરવું, ચોકસાઈ કેવી રીતે રાખવી. આ 3 ઈમેલ આપણા યુટ્યુબ પર જ મળી જશે, આપણા યુટ્યુબ પર જ મળી જશે અને એ તમને પ્લેલિસ્ટમાં મળશે. અને રાઇટિંગ સેક્શનનું મેં અલગથી પ્લેલિસ્ટ બનાવેલું છે, એમાં જ જતું રહેવાનું, એટલે કામ તમારું આસાન થઈ જાય. તો આ તમારે ઈમેલ જોઈ લેવાના. હું જે મુદ્દા તમને કહું છું એ મુદ્દા પ્રમાણે તમે કામકાજ કરજો, ગેરંટી આપું છું તમારું કામ દસમાનું આસાન થઈ જશે. યસ, અને જે આઈએમપી કન્ટેન્ટ આપું છું જે તમને યુટ્યુબમાં નહીં મળતો હોય અમુક અમુક, એ કોર્સમાં મેં મૂકેલો છે, એ તમે એન્જોય કરી શકો. ચલો, બીજી મહત્વની વાત, જેમ તમને તે યુટ્યુબમાં ક્વોલિટી વાળું ટીચિંગ આપું છું એવું આખા વર્ષ દરમિયાન અમે ઓનલાઈન ભણાવીએ છીએ કોર્સમાં, અને માત્ર કોર્સ 199માં ડિઝાઇન કરેલો છે, જેમાં તમને કન્ટેન્ટ મળશે. યસ, 6 મહિનામાં તમને સિલેબસ પૂરો કરી દઈશું અને 6 મહિનામાં તમને રિવિઝન પણ સ્ટાર્ટ કરી દઈશું. એટલું મસ્ત પ્લાનિંગ આવતા વર્ષનું છે, ખાસ ખાસ લાભ લઈ શકો, મિત્રોને શેર કરજો. ચલો, રિપોર્ટ રાઇટિંગ, જે વિદ્યાર્થીઓ બહુ ઓછા લખતા હોય છે, તમને ડાયરેક્ટ મુદ્દા બતાવી દઉં છું, તમે સ્ક્રીનશોટ પાડીને સમજી શકો છો. બહુ જ ઓછા લોકો લખતા હોય છે રિપોર્ટ રાઇટિંગ.
યસ, હા, મેં કીધું વિડીયો જોવાના એટલે જોવાના, મજા આવશે, ગેરંટી. જો પ્રથમ જોશીને ખ્યાલ આવ્યો, કેમ કે રેગ્યુલર વિડીયો આપણા જોવે છે. આ રિપોર્ટ રાઇટિંગ, રિપોર્ટ રાઇટિંગ લગભગ વિદ્યાર્થી તૈયાર કરતા હોતા નથી, છતાંય અમુક વિદ્યાર્થીઓને જોવા હોય તો એમના માટે આટલા રિપોર્ટ આપું છું. આ બધા રિપોર્ટ તમે શાંતિથી જુઓ. આ તમારા યુનિટમાં આવે છે, આ તમારા યુનિટમાં આવે છે, આ તમારા યુનિટમાં આવે છે. જે તમારા યુનિટમાં આવે છે ટેક્સ્ટ બુકના, એ જ કન્સેપ્ટને મેં તમને આઈએમપી તરીકે આપેલા છે રિપોર્ટ રાઇટિંગ. બસ તમારે જો કરવા હોય તો આ ખાસ જોઈ લેવાના, કેમ કે આ ઓપ્શન અથવામાં નીકળી જશે, હે ને, એટલે બહુ વધારે સમય ના બગાડાય. યસ, નેક્સ્ટ પિક્ચર ડિસ્ક્રિપ્શન. બહુ બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી. બધા ટોપિકમાં તમે મસ્ત મજાની મેથડથી ભણાવો છો, પણ આના વિડીયો બહુ ઓછા યુટ્યુબ પર પડેલા છે. તો તમારી જાણ માટે કહી દઉં, અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં જેટલા બી પિક્ચર પૂછાયેલા છે એ બધાને મેં એવી રીતે ડિઝાઇન કરેલા છે કે તમને આરામથી સમજાઈ જાય. એના બધા વિડીયો અપલોડ થઈ ગયા છે, એ બધા તમે જોઈ લેજો. એમાં જે સમજાવટ હશે ને તમને સોલિડ ગમશે. એક પણ વિડીયો મિસ નહીં કરતા. હું જે કહું છું ને એમાંથી જ આવશે, એવા જ કન્સેપ્ટ આવશે. જો બીજું તમે જે કામ કરો ને એ ઇંગ્લિશ ભાષાનું કામ કરો છો, અને ભાષા માટે તમારે કન્સેપ્ટ સમજવા પડે. ભાષા માટે તમારે લોજિક નહીં પણ કન્સેપ્ટ હોય. યસ, અને કન્સેપ્ટ તમે કામકાજ કરો છો તો મસ્ત કામકાજ થઈ જાય. કેમ કે ટેક્સ્ટ બુકનો ભાગ એક્ઝામમાં રિપીટ થાય એને તમે આઈએમપી કહી શકો. ગ્રામરના કન્સેપ્ટ આઈએમપી હોય, બાકી વાક્ય તો ચેન્જ થવાના છે. પિક્ચરની વાત કરીએ, ચલો પિક્ચરમાં 5માંથી 5 માર્ક્સ મળે છે એવો સવાલ ઘણાનો હોય, જોઈ લઈએ. ઓછામાં ઓછા 10 વાક્યો લખવાના, અને મેં તમને જેટલા બી પિક્ચરના વિડીયો સમજાવેલા છે 10 વાક્યો કરતા વધારે સમજાવ્યા છે. શું કામ ખબર? તમે વધારે શીખી શકો, વધારે કન્ટેન્ટ તમારા માઇન્ડમાં છે. આપણો પ્રોબ્લેમ શું ખબર? રાઇટિંગ સેક્શનમાં આપણે લિમિટેડ કરીએ. 10 વાક્યમાં કીધું તમે 10 જ વાક્ય લખશો. અરે મારા ભાઈ, 15 વાક્યો કરો ને, 20 વાક્યો કરો ને, એમાંથી 10 ઓટોમેટિક લખાઈ જશે. તુષાર પરમાર સર, તમારી મહેનત જોરદાર છે. યસ યસ, આપણે મહેનત એટલે જોરદાર છે કેમ કે આપણે કન્ટેન્ટ પર કામકાજ કરીએ છીએ. યસ, ક્વોલિટી આપીએ છીએ પીપીટીમાં. યસ, 10 વાક્યો ભલે લખવાના, પણ તમે મહેનત 15 વાક્યોની કરો. યાદ નહીં રાખવું પડે, ઓટોમેટિક 10 લખાઈ જશે. યસ, વ્યાકરણની ભૂલો વગર હોય અને ચિત્રોમાં દર્શાવેલ બધી વિગતોનું વર્ણન કર્યા વિના સંપૂર્ણ વર્ણન માટે 5 ગુણ. જોઈ લો, તમારે 10 વાક્ય લખવાના. હવે 10 વાક્ય ખાલી આવું નહીં લખતા કે there is, there are અને ચાલુ વર્તમાન કાળ. તમે એમાં અલગ અલગ ટોપિકનો યુઝ કરો ને વાક્ય સાઈઝમાં મોટું કરો. ઘણા કરે ખબર, એક વાક્ય લખે આટલું, 1 2 3 4 શબ્દોમાં પૂરું. અરે 7 8 શબ્દ લખો. ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ જ્યારે આ માનો તમારી પૂર્વણીના પેજ છે, એમાં બે લાઈને તમારું એક પૂર્ણ વિરામ આવે ને, સમજો પેપર ચેકરની સામે સારી ઇમ્પ્રેશન પડશે. ઘણા વિદ્યાર્થીઓ લખે જ બહુ નાનું નાનું, I am Ketan, I am a teacher, બસ વાક્ય પૂરું. અરે તમે દસમામાં પહોંચી ગયા, કાંઈક નવું નવું એડ કરતા જાઓ, વાક્ય સાઈઝમાં મોટું બનાવો, તો તમારું કામ આસાન થશે, તો તમારું કામ આસાન થશે. યસ, જો શૌર્યએ મસ્ત મુદ્દો લખ્યો છે, બીજાની જેમ માત્ર વ્યૂ માટે વિડીયો નથી લાવતો. બહુ સાચી વાત છે. આપણે કન્ટેન્ટ ક્વોલિટી આપીએ છીએ અને તમને એમાં પૂરું રિઝલ્ટ મળવું જોઈએ.
યસ, હા, યસ યસ, પ્રથમ આવા વિદ્યાર્થીઓ માટે જ હું વિડીયો લાવું છું જે ઓલરેડી સમજે છે મને. યસ યસ યસ, ચલો થોડુંક વાક્ય સાઈઝમાં મોટું કરવાનું અને એના માટે મેં વિડીયો કીધા, ખાસ જોજો, મજા આવશે. યસ, મતલબ 5 ગુણ આમાં મળે છે. બીજી મહત્વની વાત, એવો વર્ણન માટે 3 થી 4 આપવાના જેમાં થોડીક વિગતો ખૂટતી હોય અથવા નાના મોટી ભાષાકીય ભૂલ હોય. ગ્રામરની ભૂલ રહેવાની શક્યતા વધારે, ટેન્સ અને વોઇસની ખાસ એ ભૂલ બચાવી લેવાની. ઘણી બધી ભૂલ હોય અને છતાંય તમે પ્રયત્ન કર્યો ને તો 1 થી 2 માર્ક્સ મળે છે. મતલબ કોરું મૂકવાનું નહીં ભાઈ. શોર્ટમાં ઓવરઓલ મુદ્દો શું છે? કોરું મૂકવાનું નહીં, કોરું મૂકવાની વાત જ નહીં, લડી જ લેવાનું, લડી જ લેવાનું, કોરું તો મૂકવાનું જ નહીં. યસ, બીજી જોઈ લો, આ મેથડ તમને આખા યુટ્યુબ પર ક્યાંય જોવા નહીં મળે, ગેરંટી. ચિત્રનું વર્ણન તો બધા કરે, પણ કંઈક નવી મેથડ હું લાવેલો છું. માનો તમને ચિત્ર આપેલું છે અને તમને કઈ વૃક્ષ દેખાય છે, તો આખા ગુજરાતના વિદ્યાર્થી શું લખશે ખબર? There is a tree. સાચું જ છે, પણ તમે કંઈક આવું લખજો, ઓન the top, ઉપરની બાજુએ, left hand side corner of the picture there is a tree. આ કન્સેપ્ટ છે ને હું મારા કોર્સના વિદ્યાર્થીઓને જ આપું છું, અને આપણા કોર્સમાં આવા નવા નવા મુદ્દા ઘણા બધા હોય છે, પણ આ તો એમ થઈ ગયું હવે બધા વિદ્યાર્થી માટે આપીએ. અને આ મેં જ બનાવેલી મેથડ, બીજે ક્યાંય તમને દેખાશે નહીં. બહુ સોલિડ મેથડ છે, જોઈ લો. હવે તમારે જે વાક્યો ભરવા માટે તમારે લાઈનો વધારે લખી, એના માટે લાઈને લખાઈ ગઈ. On the top left hand side corner of the picture there is a tree. આખું ગુજરાત ખાલી એટલું લખશે there is a tree, પણ આપણી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ આ વાક્ય સાથે લખશે on the top left hand side corner of the picture there is a tree. જોઈ લો કેટલું મસ્ત લાગે. હા, માની લો કે આ વૃક્ષ અહીંયા નથી, અહીંયા છે તો શું લખવાનું? તો આ લખવાનું, on the top right hand side corner of the picture there is a tree. ત્યાં નથી, અહીંયા હોય તો અહીંયા લખવાનું, at the bottom right hand side corner of the picture. અહીંયા હોય તો આ ભાગ લખવાનો. જે જગ્યાએ તમે મુદ્દો દેખાય ચિત્રના કોર્નરના ભાગ ઉપર, ઉપરના ભાગ ઉપર, બોટમના ભાગ પર, તમે આ 4 મુદ્દા લખી શકો. કામ મસ્ત આસાન થઈ જશે, પેપર ચેકરને મજા આવશે. હા, અને આવા બધા મુદ્દાથી જ મેં તમને જે વિડીયો રેકોર્ડેડ મૂક્યા છે પિક્ચર ડિસ્ક્રિપ્શનના, જે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, એ બધા જોઈ લેજો. આવી જ મેથડથી છે. માની લો કે આ વૃક્ષ વચ્ચે હોય તો આવું લખવાનું, in the middle of the picture. તો આવું કામકાજ કરવાનું, આવું કામકાજ કરવાનું. યસ, અલ્પેશ જોશી પ્રથમ, પરફેક્ટ. આ કામકાજ કરજો. યસ, અને જો કોઈ ક્રિયા કરતું હોય તો તમારે ચાલુ વર્તમાન કાળ વાપરવાનો, is, ING, R ING, M ING. હા, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા, હો ગયા, હો ગયા, હો ગયા. યસ, જોઈ લો. ચલો, આ મેથડ માટે પ્લીઝ વિડીયોને લાઈક કરજો. આવી મેથડ તમને ક્યાંય જોવા નહીં મળે. પિક્ચરના વર્ણન કરવા માટે આવું કંઈક બનાવી શકાય, એવું પ્રેઝન્ટેશન બનાવી શકાય, એ માત્ર તમને અહીંયા મળશે. ખાસ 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 આ મેથડ માટે એકવાર લાઈક કરજો વિડીયોને, મિત્રો સુધી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા બધા કામ આસાન થઈ જશે. ચલો, આ કન્સેપ્ટ સમજાઈ ગયો. આ કન્સેપ્ટ કેટલા વિદ્યાર્થીઓ માટે નવો હતો? મને હાર્ટ સિમ્બોલ મોકલો. અને જે વિદ્યાર્થીઓ રેકોર્ડેડ સેશન જોતા હોય, આ કન્સેપ્ટ માટે મારી મહેનત દિલથી લાગતી હોય તો ખાસ તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો કેવી મજા આવી કે. આ હું કોર્સના વિદ્યાર્થીઓને આપું છું, આ મેં તમને શેર કર્યું છે.
તો ખાસ ખાસ કામકાજ કરજો. નિબંધ કેવી રીતે યાદ રાખી શકીએ? મેં કીધું, મારા ચાર વિડીયો જો, યાદ રહી જશે, રાખવા નહીં પડે. મેથડ જ એવી હોય. આવા મેથડ સાથે કામકાજ કરાવું છું, કામકાજ કરો ખાસ. Yes. તો આ પિક્ચર ડિસ્કશન માટે બીજું શું કીધું? હા, જો એક આ મારે ખાસ કહેવાનું, ધોરણ 10 ના વિદ્યાર્થીઓને ખાસ કહેવું પડે, કેમ ધોરણ 10 ના વિદ્યાર્થી કેવા હોય, એને કોઈક વધારે પડતું ક્યાંક આઈએમપી આઈએમપી કરે, માર્કેટિંગ કરે તો જતા રહે. કન્સેપ્ટ સમજો મારા ભાઈ, કન્સેપ્ટ સમજો. હવે પ્રોબ્લેમ શું છે? હું તમને કન્સેપ્ટ આપું છું, દિલથી ભણાવું છું, મારી પ્રેઝન્ટેશન જોરદાર હોય છે. પ્રોબ્લેમ મારી પાસે એક જ છે, હું યુટ્યુબમાં એડવર્ટાઇઝ કરીને તમારા સુધી પહોંચું એવો મારી પાસે સોર્સ નથી. મારી પાસે એક જ સોર્સ છે, હું કન્ટેન્ટ આપું, ક્વોલિટી આપું અને વિદ્યાર્થીઓને ગમે એ બીજા સુધી પહોંચાડે. જેના માટે તમે મારા માટે મહેનત કરો પ્લીઝ. ખાસ ખાસ મિત્રો સુધી શેર કરો, હે ને? મજા આવી ગઈ, મજા જ આવે ભાઈ, મજા જ આવે. શ્લોક પટેલ, યસ. ચલો હવે જોઈ લો, મારે ખાસ આ તમારી પાસે એક આશા છે અને આજના વિડીયોમાં તો ખાસ કહું, શું કામ? રાઇટિંગ સેક્શનમાં પૂરા માર્ક્સ લાવવાની ઈચ્છા કોની હોય ખબર? ટોપરની. કેમ કે એને જ આ ટોપિકમાં બીક લાગતી હોય અને તમારે ટોપ કરવા માટે રાઇટિંગ સેક્શન પાવરફુલ જોઈએ. હવે મારી સાથે અત્યારે જોડાયેલા વિદ્યાર્થીઓ, મને આ ચેલેન્જ આપવાની છે કે મારા 10મા ધોરણના ટકા જે 2008ની સાલમાં મેં એક્ઝામ આપી હતી ત્યારે મારા પર્સન્ટેજ હતા 91.38, આ બ્રેક કરવાના છે. આ વિડીયો પૂરા થાય પછી તમારે મને ખાસ આ કમેન્ટ સેક્શનમાં લખજો કે I will break it. મારે આ પર્સન્ટેજ તમારા જોઈએ છે, મારા કરતા પ્લસ જોઈએ છે. અને એક બિઝનેસ એવો છે, આ એક જોબ શિક્ષકની એવી છે જેની પાસે ભણેલા વિદ્યાર્થીઓ એના કરતા આગળ જાય તો મજા આવે. અને મારી આ દિલથી ઈચ્છા છે. બધા માર્ક્સ જોઈ શકો છો, ગુજરાતીમાં 88, ઇંગ્લિશમાં 84, સંસ્કૃતમાં 93, સમાજમાં 85, વિજ્ઞાનમાં 95, મેથ્સમાં 99, યસ 50. બધા માર્ક્સ તમે જોઈ લો. સૌથી ઓછા મારે ઇંગ્લિશમાં છે અને ભણાવું ઇંગ્લિશ. હા, ભણાવું ઇંગ્લિશ. યસ, રાઈટ વાત છે, સોરી. તો ખાસ ખાસ તમે એક મારા માટે કામ કરજો, આ તમારે બ્રેક કરવાનું છે અને તમારું રિઝલ્ટ આવે ને ત્યારે ફરીથી કમેન્ટમાં લખજો અમે કરી બતાવ્યું. મજા આવશે, મને મજા આવશે, ગમશે, હે ને? ઈમેલ લખાય કે રિપોર્ટ, તમને જે ફાવે પણ ઈમેલ લખજો, બધાને સારું પડે. ઓકે, યસ યસ, ચલો નેક્સ્ટ. તો કરશો, બ્રેક કરશો તો લખીને આપો I can do it, I must win, I will break it, I can do it. લખીને આપો, લખીને આપો, મારે તમારી એનર્જી જોઈએ, એનર્જી, એનર્જી. હું તમને જે વિડીયો અત્યારે એન્ડ ટાઈમ પર લઈ આવું છું એમાં જે કાંઈ કહું છું ને આ કામ કરો એટલે કરવાનું અને કરજો, રિઝલ્ટ તમને દેખાશે બોર્ડની એક્ઝામમાં. મારા શબ્દો એક્ઝામમાં લખતા છો ને તો યાદ આવશે, ઓલો સાચું કહેતો હતો. આ ખાસ કરજો, ખાસ કરજો. Yes yes yes, I can try, can try, can try. Yes, ચલો ફરીથી કહી દઉં, જેટલા બી હું તમને મુદ્દા જોવાના કહું છું તમારે રખડવાની જરૂર છે નહીં. મેં એક પ્લેલિસ્ટ બનાવેલું છે ધોરણ 10 માટે સ્પેશિયલ રાઇટિંગ સેક્શન, જેમાં નિબંધ, ઈમેલ અને પિક્ચર બધું જ તમને આમાં મળશે. બધું જ ગોઠવણી એડવાન્સ કરીને ચાલુ છું, તમારું કામ આસાન થઈ જાય. એટલે ખાસ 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 આ જોઈ લેજો, બધા જ મુદ્દા બધા જોરદાર મેથડથી બનાવ્યા છે. યસ, હવે તમારી મને મેથડ મારી ખ્યાલ આવી ગઈ છે કઈ રીતે હું કામ કરાવું, હે ને? યસ, ચલો વેકેશનમાં સ્પોકન ઇંગ્લિશની બેચ ચાલુ કરીએ છીએ, એમાં પણ તમે જોડાઈ શકો. યુટ્યુબ પર સેશન પણ આવવાના છે, જેમાં મારી સાથે દિવ્ય સર પણ હશે. બંને સાથે મળીને કામ આસાન કરશું. ઓકે, ચલો હવે આ જોઈ લો. ચલો આ પ્રોમિસ મને આપો, આ વિડીયો પૂરો થાય એટલે નિબંધ 4 જોવાના મેં કીધા, એ મસ્ત મજાની મેથડથી આપ્યા છે. અને આ બધા વિડીયો કોક 6 મિનિટનો છે, કોક 8 મિનિટનો છે, કોક 5 મિનિટનો છે. 1 2 3 4 5 6 7 8, આઠે આઠ વિડીયો તમારે જોઈ લેવાના છે. હા, 1 કલાકની અંદર બધા પૂરા થઈ જશે અને 1 કલાકની અંદર તમને 5 માર્ક્સ મેળવવાનો કોન્ફિડન્સ આવી જશે. મેં એવી મેથડથી સમજાવ્યા છે. મારે બધા પિક્ચરના વિડીયો તમારે જોઈ લેવાના છે. મને પ્રોમિસ આપો, આ પ્રોમિસ. અને જે વિડીયો તમને હું કહું છું તમે જુઓ, તે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો, એટલે મને તમારું નામ યાદ રહી જાય કે આ વિદ્યાર્થી પ્રોપર મારી મેથડ ફોલો કરે છે. એટલે ખાસ તમે એક આ કામ કરજો, બધા પિક્ચરના વિડીયો જોઈ લેવાના છે, કેમ કે બધા બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જ મેં લીધેલા છે. તમને ખ્યાલ આવે કેવી લેવલ કેવું પેટર્ન પૂછાય છે, એટલે બધા જોઈ લેવાના છે. અને મેં કન્ટેન્ટ વાઇઝ શું કામ બનાવું છું? વિદ્યાર્થી કન્ટેન્ટ વાઇઝ જોઈ શકે. યસ, મન પડે એવું કરાવ્યા કરું તમારો સમય બગડે. મારે આ ઓછા સમયમાં તમને ક્વોલિટી વાળું કામ આપવું છે, એટલે મેં તમને એક એક એક્ઝામ્પલ વાઇઝ વિડીયો બનાવીને આપ્યા છે. તમે શાંતિથી બધા જ જોઈ લેજો, હે ને? યસ યસ, જોઈ લેજો. Okay, good. બીજું ચલો, તો આ તમારી બધી જ રાઇટિંગ સેક્શનની માહિતી આપી દીધી. તો આ વિડીયો હેલ્પફુલ થયો હશે અને આ વિડીયોમાં જે પ્રમાણે મેં તમને કીધું એ પ્રમાણે તમે કામકાજ કરશો એટલે રાઇટિંગ સેક્શનમાં પણ પૂરા માર્ક્સ આવશે. નિબંધમાં 6 માંથી 6, પિક્ચરમાં 5 માંથી 5, ઈમેલમાં 5 માંથી 5 માર્ક્સ, 16 માર્ક્સ રાઇટિંગ સેક્શનના ટોપર માટે તો ખાસ મહત્વના છે. લડી લેવાનું. તો બધી જ મેં તમને સલાહ સૂચન આપી દીધી, હવે તમારે ખાલી દોડવા માટે તૈયાર થઈ જવાનું છે. સો I hope તમને આ નાનો વિડીયો ખૂબ જ હેલ્પફુલ થયો હશે. આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you, thank you, thank you. આભાર. બસ ત્રેવીસ.